છો બધા મજામાં ને મજામાં રહેવાનું. મારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે ને આપણે કન્ટિન્યુ બહુ પાડીને ધબધબાટી થઈ છે દરિયાની અંદર. માછલા પકડવાના છે અમારે તો પકડવાના છે આજમાં ટીટમ કોપરી નાખી. તમે બે ત્રણ જણા જાય છે ને કાજલ હમણાં આવતી જ જણાય છે. તો આપણે જો આવે તો આવે તો આવે તો દેખાડો. ધીરે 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 જો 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 કેમ કરે કેમ કરે લે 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 જો તો એ જોઈએ હમણાં આવે છે.
જાવી જાવી જાવી.
તમે બિના તો કાંઈ બિના રહેજો. બાકી અમે જઈએ છીએ દરિયામાં ટીટમ પકડવાના છે ને એ કેમેરામેન બનશે આજને આપણે પકડવાનું છે ટીટમ. પણ ધનજી છે ને એટલે પકી જશે બોલે તો દરિયામાં અડધે ને ઓલા આપણે જો એક ભાઈ જાય છે ને એની સાથે આપણે જવાનું છે તો તમને મજા આવશે. ધનજીભાઈ કઈ બાજુ
ટીટમ પકડવા જાય.
ટીટમ પકડવા જાય છે? પાણીનો બાટલો લીધેલો છે ધનજીભાઈ અને ટીટમ પકડવા જાય છે. એમ જો આવે કાજલ હે જો આવે જો આવે જો આવે જો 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 કાજલને આવું તો આવે ન આવે તો કઈ નહીં, આપણે જઈએ છીએ દરિયામાં પણ મારું બેટું પાછું પાણીમાં જવાનું છે કે મારે અંદર, એટલા માટે એને લાવવી જરૂરી હતી. નકર પછી તમને સમજો યાર, પછી એનું જરૂર શું પડે?
કોણ વિડિયો ઉતારે?
અત્યારે પડશે જરૂર જરૂર પડે એમ હોય તો તમે બરકીએ, નકર બરકીને શું કહો ધનજીભાઈ?
નકર કોણ વિડિયો ઉતારે? નકર કોણ બકરે?
વીડિયો કોણ પછી નકર ઉતારે એમ જ કે બરોબર છે. આમ જો એ ધનજીભાઈ પાંચસો રૂપિયાની વાત કરી લેવા પર ધનજી, નકર વીડિયો કોણ ઉતારે?
પપ્પા,
વાત હાસી જ છે નહીં કા?
પપ્પા, કે કેટલા કાદા દેખાય છે?
હવ કાદા દેખાય છે ભાઈ દુનિયાના. છે ને અહીંયા પેલો ખા કરી દીધો છે અને હવે જો કાજલ અહીંયા પૂકી જશે તો એ હમણાં ઉતારશે અને અમે બે જવાના છે ટીટમ પકડવાના છે. એક ઘા તો પહેલા વહેલો મુહૂર્ત નો કરી દીધો હું એટલે વગ્યા પી આંબાણા નહીં તો એ એટલે પૂકી. ચાલો બિના રહેતો. શું છે શું છે?
બેનપણીને આવવું હોય તો એના રાતે કરો વિરુદ્ધ છે.
તો છે ને હવે હું જાઉં છું અંદર, હું જાઉં છું અંદર એટલે પછી ઓલો અંદર ગયા ને પછી હું નો એક એટલે હું પાછો બીવું.
માંગુ નાખે કે હા ભાઈ, હા ભાઈ.
હવે કેમેરો આ રાખશે.
મિત્રો, તો આવી રીતના કંઈક કોપરિયા નાખવાના હોય, નાના નાના કોપરિયા નાખે છે અને દરિયો ફૂલ તોફાની છે ને અવાજ તો કાંઈ આવે છે જ નહીં, એકલો પવન જ કાંઈ છે, અવાજ કાંઈ નહીં આવે. કંઈક મછલું હતું પણ હું પડી ગયો
કોણ યુ?
હોન્યો, એ હોન્યો પડી ગયો, હોન્યો.
ના, કોણ યુ? કોણ યુ નહીં કોણ?
જોવા જોવા ખાલી આમ કેમ કરે સાહેબ. આજ પહેલી વાર જાય છે દરિયામાં પલળવા એટલા એટલા પાણીમાં. આમ પહેલી વાર નહીં, આમ તો ઘણી વખત જાય, પણ આજ ઘણી ઘણી ઘણા સમય આજ જાય. શું છે આમાં? તમને ખબર કેમ પડે આમાં માહિલા છે એમ? હે, કેમ ખબર પડે આમાં? ખબર પડે કેમ પડે તો માહિલું છે એમ? ભાગો ભાગો, પાણી આવી ગયું અહીંયા, આવી ગયું તો પાણી છે.
આ બાબા મને આખો ભલા લીધો.
પાણી તો કેમ છે?
અહીંયા પેલા કેટલો દરિયો છે મસ્ત મજાનો. જો કંઈક આવ્યું, જો કંઈક આવ્યું, ઓલું કંઈક આવ્યું. જો ઝીંગો આવ્યો, એ ઝીંગો આવ્યો, ઝીંગો ઝીંગો આવ્યો, ઝીંગો આવ્યો. એક ઝીંગો આવી છે. રાજુભાઈ પાછું કોપરીયું નાખ્યું તો તમે બધા જોજો. આવી રીતનું કંઈક શાક આવે. આમાં મને તો ખબર ન પડે અહીંયા કેમ શાક હોય એ હતી. તને સપલા લઈ લે, તાણીને ફગાવો એ આ તને આતી લે તમને જોયું બીજું. આપણે હું પૂછતા છે એમ કોપરી છે ને ખૂતી ગયેલું છે એ કાઢતા છે. કરી લીધું ઉસું ઉસું કરી લીધું. હાલો કાંઈ છે નહીં આજકાલે. કોપરીયું નાખ્યું છે આ ફેરે આપણે કઈ આવે કે નહીં જોઈએ. એક બીજા ભાઈ આયલા આવે છે થોડા થોડા કોપરીયું નાખવા ઈ ત્યાં આવે છે. કઈ નહીં આવ્યું. હલો બન્યા રહેજો વિડીયામાં. ભાઈ કંઈક શાક લઈને આવ્યા છે ને આપણે જોઈએ ને પાસે શાક શું આવ્યું એમ. ઝીંગા, હા
ઝીંગા ડો ઝીંગા ને તો આમાં આમાં કરે કેમેરા.
હા ઘણા બધા ઝીંગા આવી ગયેલા છે.
વાહ વાહ, એ મસ્ત ટીટમ આવી.
એક તો મોટો છે ને ચાર ને પાંચ તો દેખાય.
સાચી વાત છે.
જો એટલા ઝીંગા લઈને આવ્યા છે મસ્ત મજાના. એક તો મોટો જબર ઝીંગો છે ને સો ઝીંગા છે કા બધાથી સો ઝીંગા આવી ગયા મસ્તીના આપણા ભાઈને. અને અમારે હજી પકડવાના છે, તમે બધા વીડિયો બન્યા રહેજો, અમારે પકડવાના છે હજી.
ટેટા મને શું કહેવાય? સ્ટેટા.
ટીટમ ઉભા રહેજો. હવે હું જગ્યા બદલી છે ને આવડા પાછા જાય છે બીજી જગ્યાએ. હવે આપણને તો સપલા ને એવું બધું ઢહડવા આપી દીધું. એ લીલે એ આમ બિયા જાય ધોઈ લીલે તું. આવડા તો જાય છે કેટલા કેટલા પાણીમાં. અહીંયા પેલા છે ને ગારો આવે ને એટલે બહુ ગારો હોય, દુનિયાનો ગારો હોય. અત્યારે બહુ ગારો ને એવું ન હોય પણ તોય ટીટમ ને એવું ચડતું હોય. ઓલા એક ભાઈ છે અને ઘણા ટીટમ આવી ગયેલા છે, અમારે પેલા ના આવેલા હતા એ હવે સૌ ગોતે છે. તો આવી રીતનું કંઈક ટીટમ પકડવાના હોય. અહીંયા એવું નથી ઓલા ભાઈ આવી રીતનું કંઈક ટીટમ ને એવું ગોતવાનું હોય. આ નાનો અમથો વસ્તુ કંઈક આવેલું છે. એક વસ્તુ આવી તો ડિસ્કો કરવા માંડ્યો.
હોંડિયું હોંડિયું.
સંજય પપ્પા ડિસ્કો કરે. એક વસ્તુ કંઈક છે હાથમાં લઈને ડિસ્કો કરે. ખિસ્સામાં નાખી દો. ફેમિલી આપણે હાલ્યા જઈએ છીએ ને આપણે જો આપણે નીકળી ગયા. પેલા ઓલા પડખે હતા ઓલા બાજુ અને આમ ફરી ફરીને આવ્યા અમે અહીંયા સંજયને પોગી ગયો. હું હજી હાલી જાઉં છું. અહીંયા કાંઠે નીકળી ગયા અહીંયા. હવે અહીંથી ક્યાં જવાનું કોને ખબર. આ પછી આમાં આમાં કોપરીઓ નાખવા જાય છે. તો એવું હજી કઈ આવ્યું નથી. પોગી જાવ પાસે. આમાં તો કાદા કેવા છે ને બધું પાણી ભરાઈ ગયેલું છે.
શું ભાઈ આ હું આવ્યું? હું છે વાટું વાટું લઈને ડિસ્કો કરતા હા.
હા,
હા,
કોટરું આવ્યું એક પેલા વહી ગયું, પછી પાછું આવ્યું, પકડી રાખ્યું, હવે આવી. અને ઓલા ભાઈને ભેગો બે.
પાછો આવ્યો. તમે નાલે અહીંયા વી આવ્યા ના રેવા દો.
મિત્રો, ફાઇનલી ઓલા ભાઈને ઝીંગા આવે છે. અમે ના હતા નાલી મારા દીકરા અમને ફોહલાવીને પટાવીને અહીંયા મોકલી દીધા. અમે આ સાઈડ નાખતા નાખતા આવીએ છીએ હવે, અને હજી કાંઈ એવું નથી. આવશે તો તમને જાણવાનું જોવા મળશે. હવે છે ને આપણે આને પાછો કેમેરા આપીને દઈએ ને હવે હું જાઉં અંદર. કા જાવ ને? વાહ વાહ વાહ.
તો મિત્રો આજકાલ ટીટમ નથી આવ્યો, કંઈક આવ્યું છે પણ હું આવ્યું કઈ ખબર નથી. હું જાઉં છું ઇન પર. આમાં તો કાદાય બહુ જ છે, હાલાય એવું નથી અક્ષરે. હું આવેલું છે માછલી, માછલી આવેલી છે એક. પડી જાહે હો, ઠેકડો ભરી લઈ જાહે. ધનજી લાવે તમારે કે ધનજી છે જીવતું જીવતું કેવી ઠેકડો શેળવી છે.
શેરવી આવી તો શેરવી આવી. આ યાર કરવી.
હા, તરવી નથી, નાખી દે એમાં, નાખી દે.
અહીંયા જોઈ પેલા જોઈ
જો જાય એ હોય જો મૂકી દે તો, તો મૂકી દે તો તારે એમાં ભા શેળવી છે, શેળવી એમ.
વાહ ને તો આ લાખી દે.
હમણાં જો હજી આમાં છે તો હજી કઈ આવ્યું તો નથી હમણાં. ઓલો
હલો,
તો આજકાલ તો નાનજી કોપરીયું નાખે છે. કીધું તો છે એ નાનજી કોપરી નાખે, જલ નાખ્યું. આવ્યું કે
આવી ગયું.
કેમ આવે ઈ ખબર કેમ પડે આપણને? પછી નો આવે તો પાછા તો તરત. હવે અમે જઈ છીએ ઘરે ને આ સાઈઝ આમ કા.
અમે જઈએ છીએ દૂર, બાકી શાક તમને છેલ્લે છેલ્લે દેખાડશું. અમે માગા ના છોકરા ટાઈમ નથી ભાઈ માણાનો, એટલે તમે હવે ઘરે વ્યા અમે આવશું હવે તમને દેખાડશું.
હા, જે આવે શાક શાક દેખાડ. હમ
બાકી નાવાની અત્યારમાં કેવું હોય, બહુ મજા આવી ગઈ ટાઈટ ની.
મજા ને આવતી, મજા ને આવતી નાવાની.
હે ઠંડુ પાણી કેટલું તો બરફ.
હા, જાવ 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 જલ્દી.
હવે તમે ઘરે વ્યા પછી મળે.
અમે જઈ ઘરે. હાલો તો દરિયામાં લઈ આવ્યા છે ને એટલું શાક લાવ્યા છે.
પપ્પા,
એ ઘડીક બોલો.
તો હોંડિયા ને એવું બધું છે. એક ટીટમ ઈ આવ્યું હોય, એકનો એક જ છે. પછી દેખે પકડ્યો.
હવે હંધાઈ નહીં હો પાછા.
એક જીવે, એક જીવે, બે જીવે.
એક માછલી મોટી જબર પકડેલી છે આવડી ને એટલા હોંડિયા છે. આ હોંડિયા ને એવું બધું જીવતું છે જો ઠેકડા મારે.
તો મિત્રો ફાઇનલી છે ને હવે જો એટલું શાક આવ્યું છે, એટલું શાક આવ્યું છે તો એટલે હોંડિયા લાવ્યા છીએ અમે, લેરિયા છે, મોટી જબર માછલી આવી ગઈ છે, કેમ પણ માછલી છે. તો એક છે આ ટીટમ આપણે એવું હોય તમે જોયું છે. ને આને છે ને બે મોલા એવો હતો કે તે એની કઠણ કઠણ ખોલ હતી ને એ વહી ગઈ. તો આવી
ઈ છે કે મેં ઉછળ નાખી.
આવી આવી ધનજી ઉછળ નાખી, બાકી થઈ ગયો એ મોલો ઝીંગો એટલે કે કૂણો. તો આવી રીતના કંઈક માછલા છે, શેળવું છે, દેશી કસલો આવ્યો. તો પછી યાર ઘણું બધું શાક આવી ગયું છે. હું કેમ પણ તમને મજા આવી ગઈ જોવાની બધાને. તો પછી યાર તો આવા નવા વીડિયો જોવાય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરી રાખો ને, તો તમને અવારનવાર આવા નવા નવા વીડિયો અમારા જોવા મળશે. તો તમારું બધાને શું કેવું છે શાક વિશે, કેમ છે? કોકરવું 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 એટલે આમાં શાકની તો કોઈ વાત જ ન પૂછો. બાબરિયું છે આમ જુઓ, જાય નહીં લા ભાઈ, તાઈક તો મળે, નકર ન મળે.
બેઠા.